કલાકાર બધાના ગીતો ગાય, પણ હાડુભાઈ નું કોઈ ગીત ગવાતું નથી, એટલે અહીંયાથી એક રીલ મારે બનાવી છે હાડુભાઈ માટે. હા, એ દુઃખમાં હાડું, સુખમાં હાડું, દુઃખમાં હાડું, સુખમાં હાડું, હાડું સિવાય વાત નહીં.
જય માતાજી મિત્રો, તમે ઘણા બધા વિડીયો મિત્રો જોયા છે, પણ આજની તારીખમાં મિત્રો તમે ઘણા બધા ગીત પણ મિત્રો સાંભળ્યા પણ હશે મિત્રો અને જોયા પણ હશે મિત્રો. આજે મિત્રો એવું મિત્રો જોરદાર ગીત લઈને મિત્રો આ ભાઈએ જોરદાર ગીત ગાયું છે મિત્રો આઢુનું. મિત્રો આઢું ગીત મિત્રો કોઈ ભાઈએ નહોતું ગાયું મિત્રો, આ ભાઈએ જોરદાર મિત્રો ગીત ગાયું છે મિત્રો. ચાલો આપણે સાંભળી લઈએ મિત્રો મારા ભાઈઓ. અને ગીત ગમે તો મિત્રો ગીતને લાઇક, શેર, સપોર્ટ કરવા ના ભૂલતા મિત્રો. બધા ગીત વાપર્યા છે, પણ મિત્રો આઢું માટે તમે આ ભાઈએ જોરદાર ગીત ગાયું છે. ચાલો આપણે જોઈ લઈએ મારા ભાઈઓ. ગમે તો લાઇક, શેર, સપોર્ટ કરવા ના ભૂલતા. ચાલો આપણે શરૂઆત કરીએ.
એ દુઃખમાં હાડું, સુખમાં હાડું, દુઃખમાં હાડું, સુખમાં હાડું, હાડું સિવાય વાત નહીં, હાડું સિવાય વાત નહીં. આ હાડુભાઈ, એ હાડું સિવાય વાત નહીં, મારા હાડુભાઈ સિવાય વાત નહીં. કલાકાર બધાના ગીતો ગાય, પણ હાડુભાઈ નું કોઈ ગીત ગવાતું નથી, એટલે અહીંયાથી એક રીલ મારે બનાવી છે હાડુભાઈ માટે. હા, એ દુઃખમાં હાડું, સુખમાં હાડું, દુઃખમાં હાડું, સુખમાં હાડું, હાડું સિવાય વાત નહીં, હાડું સિવાય વાત નહીં. એ દુઃખમાં હાડું, સુખમાં હાડું, દુઃખમાં હાડું, સુખમાં હાડું, હાડું સિવાય વાત નહીં, હાડું સિવાય વાત નહીં. આ હાડુભાઈ, એ હાડું સિવાય વાત નહીં મારા.